રામ રામ બધા મિત્રને. તો અત્યારે ઘરે અમારા ઘરે અત્યારે કંઈક નવીન નવીન બને છે. શું બને છે ને એ તમને બતાવી દઉં. તો અત્યારે આપણે સરસ મજાના ખમણ બનવાનું છે. ખમણ બનવાનું છે ને, એટલે જો એની હારે મસાલો આવ્યો હોય, બે પડીક્યું અને છે ને જો આપણે ખમણ બનાવવાનું છે. તો હાલો હવે ખમણ બનાવવાનું છે. એટલે અહીંયા જો રબડું પણ એકદમ મસ્ત મજાનું રેડી થઈ ગયું છે અને હવે આપણે એને ડીશમાં લઈ લેવાનું છે. આપણે તેલવાળી ડીશ કરી નાખી છે અને અહીંયા આપણે ઢોકળિયું મૂકી દીધું છે ગરમ થવા. અને જો મસ્ત મજાનું રબડું આપણે આનું બનાવી નાખ્યું છે, ચણાનો લોટ ને એવું બધું નાખી. અને હવે આપણે એને ડીશમાં ભરી લેવાનું છે. અને આપણે ડીશમાં તેલ બેલ ચોપડીને રેડી કરી નાખી હતી અને હવે ખાલી એમાં નાખવાનું બાકી હતું, એ આખી ભરી નાખવાની છે. તો હવે આપણે છે ને ઢોકળિયામાં મૂકી દેવાનું છે. આપણે હાંસીથી મૂકવાનું હોય પણ મમ્મીએ એમને મૂકી દીધું છે. અને જો મૂકી દીધું છે ને, હવે પછી આપણે ખમણ બનાવવાનું છે. પછી આ ઢાંકી દેવાનું છે એટલે એને સરસ મજાનું બફાઈ જાય. અને આટલું રબડું આપણે જો એકદમ રેડી થઈ ગયું હતું. પછી આપણે આને હલાવી નાખવાનું છે. અને જો આપણે આવો મસાલો આવ્યો તો હારે આ કોથળીમાં, તો એની હારે આવું આવ્યું હતું બે આ મસાલો જ છે એનો, હળદર જેવું એક પીળું થવા માટે આ છે અને આમ માપ સાઈડ એટલે કે એકદમ રેડી થઈ જાય. તો હાલો હવે ખમણ ક્યારે એવું થાય જોવાનું છે આપણે. તો ગાઈઝ, અત્યારે છે ને આપણે ઢોકળિયું ખોયલું છે. વાવ, ફૂલાણું છે એકદમ મસ્ત રીતનું. અને એ જુઓ, સાકુ સાકુ, હાલો ચાકુ દઈ દઈએ આપણે.
સાકુ લાય.
નથી હવે જોઈએ કે થઈ ગયું છે કે નહીં. ઘડીક રહેવા દેવાનું છે, હમણાં પછી આપણું થઈ જશે રેડી. તો ગાઈઝ, આપણું એકદમ બેટર રેડી થઈ ગયું છે. બેટર શું, અરે એકદમ ડીશ રેડી થઈ ગઈ છે અને એક નંબર ફૂલાણી છે. અને હવે આપણે એને કાઢી લેવાની છે. વાહ, જો એકદમ થઈ ગઈ છે ને હવે આપણે બીજી ડીશ સાઈડમાં કમ્પ્લીટ કરી નાખી છે, એ મૂકી દેવાની છે પાછી. અને અહીંયા જો એક નંબર થઈ ગઈ છે, આને ઠરી જાય એટલે પછી કટકા કરી દેવાના. હવે જો અને ઢાંકી દેવાનું છે આપણે. થોડુંક ગરમ છે આ. હવે આને પણ 5થી 10 મિનિટ જેટલું રહેવા દેવાનું છે અને પછી પાછું આની ઘોડે લઈ લેવાનું છે. તો ગાઈસ, હવે છે ને આપણે આને કટિંગ કરી નાખવાનું છે. એટલે ઝીણા ઝીણા બટકા પાડી દેવાના છે અને આપણે બીજો ઘાણ હજી થોડીક જ વાર થઈ છે અને રોટલી બનવાનું પણ શરૂ થઈ ગયું છે. જો આપણે ઝીણા ઝીણા ચીરિયા પાડી દેવાના છે અને પછી આને વઘારી નાખવાનું. એકદમ મસ્ત અને કેટલા બધા ફૂલાણા છે અને હજી રબડું ઘણું છે. હવે આપણે ત્રાસમાં નાખી દેવાનું છે. વાહ, બટકા નીકળ્યા પણ થોડા ખરકા નથી થયા, પણ એ હાલશે.
ફૂલાય વઘાર કરે ને ત્યારે, અત્યારે ન ફૂલાય.
એવું છે. તો ગાઈસ, આપણો બીજો ઘાણ આવી ગયો છે અને આપણે ત્રીજો ઘાણ નાખી દીધો છે. એ પણ હમણાં થોડીક વારમાં આવી જવાનું છે. અને આના ડગરા આપણે ગોઠવી દીધા છે અને હવે આના ડગરા પાડવાના છે.
જુઓ, એકદમ પીળું પીળું ને એકદમ મસ્તનું થઈ ગયું છે. અને હવે એને ડગરા પડી છે એટલે પછી આપણે આમાં મૂકી દેવાના છે. જો, એકદમ પોચું ને એકદમ મસ્ત બન્યું છે. અને હજી આપણે એને વઘારવાનું છે. અને જો રોટલી ચાલુ છે ને જો બટકા પણ થઈ ગયા છે, હવે નાખી દેવાનું છે. વાહ, આ ફેરું તો એકદમ મસ્ત થઈ ગયું છે. તો ગાઈઝ, આપણો ત્રીજો ઘાણ પણ ઉતરી ગયો છે અને શાક બની ગયું છે અને રોટલી પણ બની ગઈ છે, મરચાં તળાઈ ગયા છે અને આપણો ત્રીજો ઘાણ ઉતરી ગયો છે. અને ચટણી ખમણની બનાવવાની હોય ને એટલે એ ચટણી બનાવવાનું કામકાજ હાલે છે. અને આપણે જો હવે વઘારવાનું કામકાજ કરવાનું છે. જો આપણે આ નાખ્યું હતું તો હાલો હવે ફટાફટ વઘાર નાખવી, કેમ કે મોડું થઈ ગયું છે બહુ. તો ગાઈઝ, આપણે વઘારવા માટેની વસ્તુ લઈ લીધી છે. જો આપણે ઓલો કટકા કરવાના છે એટલે એમાં હવે કરવાના છે. અને અહીંયા છે ને આપણે લીલા મરચ, આ ખાંડ ઓગાળેલી નાખી છે, કેમ કે એમાં ખાંડ ઓગાળીને તો એટલે ગીળું એકદમ ખાટા મીઠા થાય એના માટે. અને કોથમીર લઈ લીધી છે, લીમડો લઈ લીધો છે, મરચાં લઈ લીધા છે અને રાઈ લઈ લીધી છે. અને આપણે બકડીયું મૂકી દીધું છે અને હવે આને આપણે બટકા કરી નાખવાના છે. આપણું તેલ આવી ગયું છે ને હવે આપણે નાખી દેવાની છે રાઈ દેવાનો. હવે આપણે નાખી દેવાનો લીમડો, હવે મરચાં લીલા આપણે હલાવી નાખવાનું. હવે આપણે નાખી દેવાનું ખાંડનું ઓગાળેલું ગળ્યું પાણી. તો ગાઈઝ, હવે આને થોડી ઘણી વાર રહેવા દેવાનું છે. આમના આપણે એમાં ગળ્યું પાણી ને એવું બધું નાખી દીધું છે. આપણે નાખી દીધી છે લીલી લીલી કોથમીર. અને હવે આપણે આ નાખી દેવાના છે ખમણ, જે આપણે ઓલું કર્યું હોય ને એ. હવે છે ને આપણે ખમણના જે ઓલું ત્રાસમાં લીધા હોય ને એમાં આપણે આ વઘાર કરેલું બધી વસ્તુ આમાં ભભરાઈ દેવાનું છે. તો જો આપણે નાખી દેવાનું છે, તો હવે નાખી દેવી. તો ગાઈઝ, હવે આપણે બધાને હલાવી દેવાનું છે એટલે બધું એકદમ મિક્સન થઈ જાય. તો ગાઈઝ, આપણું ખમણ એકદમ રેડી થઈ ગયું છે ને હવે આપણે એને એક મસ્ત મજાની થાળીમાં કાઢી લેવાનું છે. બધું એકદમ હલાવીને મિક્સન કરી નાખ્યું છે આપણે. અને હવે આપણે થાળીમાં લઈ લેવી. તો આપણે એક સરસ મજાની થાળીમાં ઢોકળા કાઢી લીધા છે અને જો હવે આપણે એની ઉપર મસાલો ભભરાઈ દેવાનો છે. અત્યારે આપણે સરસ મજાનું ખમણ રેડી થઈ ગયું છે અને આપણે થાળીમાં પણ એકદમ કાઢી લીધું છે. અને હવે આપણે આ થાળીમાં કાઢી લેવાનું છે. આપણે એકાદી બટકું ચાખું તો ખરી.
ચાખ તો, એક નંબર છે.
ચટણી વાટકી લઈ લે, આ બાજુ લઈ લે.
તો જો હવે દીદી.
ચાખું થોડું.
ચાખ તો.
ગાઈસ, ખમણ એકદમ મસ્ત બન્યું છે, એની વાત જ ન પૂછો, એટલું મસ્ત બન્યું છે. તો હાલો બધા ખમણ ખાવા. તો બધાને બાય બાય અને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.